નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદના બોરવાણી ગામના બિલવાળ ફળિયામાં રસ્તાના અભાવે ગ્રામજનોમાં રોષ, સરકાર દ્વારા તાત્કાલિક રસ્તાનું નિર્માણ કરવા માંગ. દાહોદ તાલુકાના બોરવાણી ગામના બિલવાળ ફળિયામાં છેલ્લા ઘણા સમયથી રસ્તાની સુવિધા ન હોવાથી સ્થાનિક રહેવાસીઓમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસાની ઋતુમાં કાદવ કીચડને કારણે પરિસ્થિતિ વધુ વિકટ બની છે, જેના કારણે લોકોને દૈનિક અવરજવરમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગામના સ્થાનિકોના જણાવ્યા અનુસાર, ફળિયા સુધી યોગ્ય રસ્તો ન હોવાને કારણે બીમાર વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ સુધી પહોંચાડવામાં ભારે વિલંબ થાય છે. આ ઉપરાંત બાળકોને શાળાએ જવામાં પણ અનેક અડચણોનો સામનો કરવો પડે છે. આ સમસ્યા અંગે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે સ્થાનિક વહીવટીતંત્ર પ્રત્યે નારાજગી વધી રહી છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે જો તાત્કાલિક ધોરણે રસ્તાનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં નહીં આવે તો તેઓ દ્વારા ઉગ્ર આંદોલન અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. આ મુદ્દે વહેલી તકે ઉકેલ લાવવામાં ન આવે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી છે.
તેર વર્ષ થઈ ગયા તો એ ધારાસભ્યને અમે કીધું, સંજય સભ્યને કીધું, સરપંચને કીધું કે ગામના બધાને કીધું, ત્યાં સુધી અમારો રોડ બિલવાલ ફળિયાનો બનતો નથી. બનાવી બનાવીને કે બનાવજે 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 એમ કરી કરીને બનાવતા કોઈ ભાળીને જતા રહે, ભાળીને જતા રહે કે હું કરી આલું એમ કરે, કરી આલું એમ કરીને આ ઊભા રહે ને જતા રહે નામાં લખી લઈને પાછા અમનો રોડ બનાવી જ નથી હાલતા. નહીં, રોડ બનતો નથી અમારો અને અમને જવાની તકલીફ પડે જાય છે. કોઈ માણસ મરી જાય ત્યાં સુધી બહુ તકલીફ પડે, આવવા જવાની ચોમાસાની છોરાની તકલીફ પડે. કોઈ બી હાંજમાન થાય તે હાંજમાન થાય તે પણ અમારી તકલીફ પડે. બધી તકલીફ ને તકલીફ અમારી. હાંજમાન થાય ને તો અમારે દવાખાને લઈ જવાની બહુ તકલીફ પડે. એમ ઉચકીને લઈ જાય ગાડીમાં, ગાડી જાય ને અમારે ચાલતી કોને ઉચકીને લાકડી પર બેહાડે ને પછી ઉચકીને બે જણ ખભો હારે, પછી માણસને દવાખાના કાઢીને પછી ગાડી પર અમે અહીંથી બિહાડજે.
આની પહેલાં તમે કઈ જાણ કરી હતી સરકારને?
કરી લી ને ત્યાં લગન સુધી કરતા કોઈ નહીં. જસવંત બાબરને અંદર અમે કીધું હતું, જસવંત બાબરને અંદર કીધું હતું કે હા હું કરી એમ કરીને નારિયેળ ફોડીને જતો રહ્યો, નારિયેળ ફોડીને નાહી ગયો એમ મુહૂર્ત કરીને.
આપનું શુભ
કનાજીને કીધું તો કનાજી કીધું હા કરી આલું એમ કીધું, કનાજી બી નહીં કર્યો, કોઈ નહીં કર્યો.
આપનું
એમાં વજુ પણદે કીધું તો કરી દઉં એમ, વજુ પણદો કરવા ઊભો થયો હતો પણ ફેર પાછી પેલી ચૂંટણી આવી ગઈ ને પાછો બંધ પડી ગયો.
આપનું શુભ નામ દાદા?
મારું હક્કાભાઈ, હક્કા નાગુ, જાતિ બિલવાળ, બિલવાળ ફળજી, ગામ બોરવાની.
બોરવાણી ગામના બિલવાળ ફળિયાની મુલાકાત લેવામાં આવી બહુજન સમાજ પાર્ટીના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ બાબર ધોળાભાઈ દ્વારા. આજે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ જેવા થઈ ગયા ત્યાં સુધી આ બોરો બોરવાણીના બિલવાળ ફળિયામાં રસ્તાનો નામો નિશાન નથી. સંસદ સભ્ય કે વારંવાર નારિયેળ ફોડી જાય છે તો છતાં કંઈ કરતા નથી. આ નારિયેળ ફોડવા માટેના સંસદ સભ્ય છે? આજે આ લોકોના બીમાર વ્યક્તિઓ જાય છે તો એમને રોડ પર ઉચકીને લાવવા પડે. શાળાએ જતા બાળકોએ પણ કાદવ કિચડ ઘૂસીને આવવું પડે. એટલા માટે સરકારશ્રીને કે ગ્રામ પંચાયતના સભ્યશ્રીને આમની વિનંતી કે આમનો રોડ જલ્દી બનાવે. મારું નામ ભાભોર ધુળાભાઈ ધીતાભાઈ, બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.